સૌરાષ્ટ્ર સાથે અમરેલી જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો તરબૂચનું વાવેતર કરી રહ્યા છે અને તરબૂચમાંથી લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના ધારી ગીરના ગ્રામીણ વિસ્તારમાં પણ ખેડૂતો તરબૂચનું વાવેતર કરી અને લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યારે ટૂંકા ગાળાના તરબૂચના પાકમાં ખેડૂતોને ફાયદાકારક ખેતીથી વ્યાપક ફાયદો થાય છે અને ટૂંકા રોકાણમાં તરબૂચની ખેતીમાં અઢાર લાખનું ઉત્પાદન મેળવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં પરંપરાગત ખેતીના વાવેતર પછી હવે ખેડૂતો બાગાયતી પાકો તરફ મીટ માંડીને બાગાયતી પાકોમાં સૌથી ઓછા દિવસોમાં ખેતીમાં ફાયદો થાય તે છે તરબૂચની ખેતી. ધારી ગીરના કાગદડી ગામના ખેડૂત સંજય ગજેરાએ બાર ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને ત્રીસ વીઘામાં તરબૂચનું વાવેતર રવિ પાકમાં કરવામાં આવ્યું અને એક વીઘામાં ત્રણસોથી ચારસો મણ તરબૂચનું ઉત્પાદન મળી રહે છે. તરબૂચનો ભાવ એક કિલોએ દસ રૂપિયા મળી રહે છે, એટલે અંદાજિત એક વીઘે સિત્તેરથી એંસી હજાર રૂપિયાનું ઉત્પાદન મળી રહે છે. વીસથી પચીસ હજારનો એક વીઘે ખર્ચ કરવાથી વીઘા દીઠ સાઠ હજારની નફાકારક ખેતી તરબૂચમાં થતાં ત્રીસ વીઘામાં સંજય ગજેરાને અઢાર લાખનું ઉત્પાદન તરબૂચમાંથી થયું હોવાનું પ્રગતિશીલ ખેડૂત સંજય ગજેરા જણાવી રહ્યા છે. ધારી બગસરા પંથકમાં રવિ પાકમાં પાકતા તરબૂચનું વેચાણ અમરેલી, રાજકોટ, જામનગર, અમદાવાદ, વડોદરા, સુરત સહિતના મહાનગરોમાં કરવામાં આવે છે. હોલસેલ ભાવે આ તરબૂચનું વેચાણ કરીને રવિ પાકની અંદર સૌથી સહેલું અને સૌથી શ્રેષ્ઠ અને ઝડપથી ઉત્પાદન આપતો પાક એટલે બાગાયતી પાક તરીકે તરબૂચનું વાવેતર કરવામાં આવે છે અને તરબૂચમાં ઓછી મહેનતે વધુ સારું અને ટૂંકા ગાળામાં નફો મળી રહે છે. ત્યારે બાગાયત વિભાગ દ્વારા તરબૂચની ખેતીમાં સરકાર તરફથી પ્રોત્સાહન મળી રહે છે.
અ, દર્શક મિત્રો, તરબૂચની પાકનો એક તો ખૂબ સારો અ, પહેલું એ છે કે એ ખૂબ ટૂંકા ગાળાનો પાક છે. માત્ર બે મહિનાની અંદર તૈયાર થઈ અને બજારમાં જતો રહે એ ટાઈપનો પાક છે. અને એની અંદર પણ water soluble fertilizer, drip irrigation અને મલ્ચિંગનો વપરાશ કરે છે. ઘણા ખેડૂતો આગતરું વાવેતર કરી અને ફ્રૂટ ગ્રો કવરનું પણ એની અંદર યુઝ કરે છે, જેના કારણે એ પાકની અંદર ખૂબ સારું એવું ઉત્પાદન મળે છે અને આર્થિક નફો પણ એમાં ખૂબ સારો એવો થાય છે.
સર, તરબૂચ ક્યાં ક્યાં જતા છે?
આ તરબૂચ આપણા વિસ્તારની અંદરથી અ, દિલ્હી અથવા મોટા સિટી છે અમદાવાદ, સુરત, અ, બરોડા, મોટા મોટા મેગા સિટી રાજકોટ, એની અંદર જતા હોય છે.